દિલ્હીમાં તાજેતરમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓને ચોંકાવી દીધી છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યા છે. દિલ્હી બ્લાસ્ટ બાદ કેન્દ્રીય ગૃહ વિભાગ અને ગુજરાત પોલીસના ડીજીપીના આદેશ બાદ Surat police high alert mode પર આવી ગઈ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસે એક મેગા ડ્રાઈવ શરૂ કરી છે.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસે એક મેગા ડ્રાઈવ શરૂ કરી છે. આ ડ્રાઈવ અંતર્ગત છેલ્લા ત્રીસ વર્ષમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ચોવીસો આરોપીઓના ડોઝિયર તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેમાં તેમની તમામ વિગતો સાથે આરોપીના કોઈ સગા સંબંધી કે મિત્રો પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અન્ય પડોશી દેશોમાં રહે છે કે કેમ, પ્રેમ સંબંધ જેવા પ્રશ્નો પણ સામેલ છે. પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલું આ ડોઝિયર કોઈ સામાન્ય ફાઇલ નથી, પરંતુ તેમાં આરોપીના જીવનના દરેક પાસાને આવરી લેવામાં આવ્યા છે. આ પાંચ પાનાના ડોઝિયરમાં આરોપી પોતે કઈ વિગતો આપે છે અને પોલીસ કઈ માહિતી એકત્ર કરે છે. ડોઝિયરના સૌથી પહેલા પાના પર આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરતા ફોટોગ્રાફ્સ રહેશે. પોલીસ માત્ર એક સાદો ફોટો નહીં, પરંતુ ત્રણ અલગ અલગ એંગલથી ફોટા લઈ રહી છે. સામેનો ફોટો, જમણી બાજુનો ફોટો, ડાબી બાજુનો ફોટો સામેલ છે. આ ફોટા લેટેસ્ટ હોવા જરૂરી છે, જેથી હાલના દેખાવ મુજબ તેને ઓળખી શકાય. આ ફોટા એઆઈ ડેટાબેઝમાં અપલોડ કરવામાં આવશે, જેથી સીસીટીવી કેમેરા પણ આરોપીને ભીડમાં ડિટેક્ટ કરી શકે. આરોપી પાસેથી તેમની પ્રાથમિક વિગતો લેવામાં આવી રહી છે, જેમાં સંપૂર્ણ નામ, ઉપનામ, હાલનું સરનામું, મૂળ સરનામું, બ્લડ ગ્રુપ, શૈક્ષણિક લાયકાત, શરીરના ઓળખના ચિહ્નો, શરીર પર કોઈ ટેટુ, ઘાના નિશાન કે અન્ય કોઈ ઓળખ, ઊંચાઈ, વર્તમાન દેખાવ સામેલ છે. આજના જમાનામાં ગુનેગારો ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, તેથી પોલીસ તેમની ડિજિટલ વર્તણૂક પર નજર રાખી રહી છે. વર્તમાન mobile number, email address, Facebook, Instagram જેવા તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ્સની વિગતો મેળવી રહી છે. આ ડોઝિયરની ખાસિયત એ છે કે તેમાં આરોપીના અંગત અને જીવન, સામાજિક સંબંધોને પણ તપાસમાં દાયરામાં લાવવામાં આવ્યા છે. પોલીસ નીચે મુજબની અત્યંત સંવેદનશીલ માહિતી એકત્ર કરી રહી છે. આરોપીના કોઈ સગા સંબંધી કે મિત્રો પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અન્ય પડોશી દેશમાં રહે છે કે કેમ? આ વિગત રાષ્ટ્રીય સુરક્ષા માટે સૌથી મહત્વની છે. જો આરોપીએ કોઈ પ્રોપર્ટી વસાવી હોય તો તે ક્યારે ખરીદી, તેના માટે પૈસા ક્યાંથી આવ્યા, શું કોઈ હવાલા કૌભાંડ કે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં રોકાયા છે, તેની તપાસ થશે. આરોપીને કોઈ રાજકીય કે આર્થિક સમર્થન છે કે કેમ, દુશ્મનાવટ અને પ્રેમ સંબંધ, આરોપીને કોની સાથે દુશ્મની છે અને કોની સાથે પ્રેમ સંબંધો છે કે કેમ. ઘણીવાર ગુનેગારોને પ્રેમ સંબંધોને કારણે અથવા દુશ્મનાવટને કારણે પકડાઈ જતા હોય છે અથવા નવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય છે. ગુનામાં તેની સાથે કોણ સામેલ હતું, શું તે કોઈ બળવાખોર ગેંગનો સભ્ય છે, હાલ તે તેના જૂના સાથીદારોના સંપર્કમાં છે કે નહીં.
ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમ જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓ ના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા ત્રીસ વર્ષમાં કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપના કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જો. અને પછી જો આપના એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે બળા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસના જો આરોપીઓ હતા કુલ બસો પેંસઠ જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે. અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ જો બારસો પંચાવન જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોના. અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે, તો ઓઇલ ચોરીના ગુના જે આપણે સુરતમાં નથી, લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના. ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ, સરનામા, એના ખૂબ અત્યારે એના હુલિયા કેવી રીતે લાગે છે, એના આજુબાજુના ફોટોઝ સીધા અને સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના ફોટો, એના અત્યારે શું કરી રહ્યા છે, કોના કોના સંપર્કમાં છે, કામ ધંધા, એના બિઝનેસ શું છે, આ લોકોના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ, અને એના હાલના એના સાગરીતો કોણ છે, કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે, આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જો. અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ, સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જો એ, જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે.
આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી, લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી, ગુજરાત બહાર છે જો એ, જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે, પોલીસ યુનિટ સાથે. બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો મરણ પણ ગયેલા છે. અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરીબ ચોવીસો લોકોના ડેટા અમે મળે છે, જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો એ ટાર્ગેટમાં છે અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો એ સાતસોથી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે. અમારી પાસે બે દિવસનો ટાઈમ છે, જો એ હંડ્રેડ કલાકમાં જો બે દિવસમાં પૂરા હંડ્રેડ પર્સન્ટ અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ, જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો એ ચેકિંગના કાર્યવાહી, એના ઉપર જો એક્શનેબલ કાર્યવાહી કરવામાં આવશે. આપ લોકોને અગર ખ્યાલ હોય કે બે હજાર બેના સિમીના એક કેસ અહીંયા મોટો કેસ થયા હતા રાજ્યના, જેમાં આપણા સુરતના બી કુલ અગિયાર જેટલા લોકો સિમીના જો ગુનાઓમાં અહીંયાથી બી પકડાયા હતા છે. અને પાછળથી આ જ પૈકી લોકો જો એ આ જ પૈકી લોકો જો એ બમ બ્લાસ્ટ જો ઘટનાઓ બની હતી બે હજાર આઠમાં જો એ બોમ્બ મૂકવાની અને બમ બ્લાસ્ટ અમદાવાદમાં, આમાં બી અમુક લોકો સામેલ હતા જો. તો જે પ્રકારના આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીંસમાં લેવા માટે જો પોલીસ કાર્યવાહી કરી રહી છે, જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ લોકોના કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જો પોલીસનો બી ટાઈમલી જો ઇન્ફોર્મેશન મળતા રહે. તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવે બતાયા આપના જો, અને કોઈ પણ એવા જે જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના હોય, ભલે બીજા લોકો કંઈ અન્ય રાજ્યોનો હોય, અન્ય શહેરોનો હોય, લેકિન સુરતના બી અમુક અમુક બધી જગ્યા ગુનેગારોમાં, ચાહે બ્લાસ્ટમાં હોય, ચાહે સિમી એક્ટિવિટીઝમાં હોય, એનડીપીએસમાં હોય, એફઆઈસીએનમાં હોય, બધી જગ્યાએ સામેલ છે. તો આ આશયથી અત્યારે જો સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમયમાં જેટલા બી અમારા ઘણા બધા લોકો વોન્ટેડ બી છે, હજુ પણ વોન્ટેડ છે, આ બધા લોકોના ફોટોગ્રાફ્સ જેટલા એક્ટિવ નજર આવશે એના તમામ અમારે જો સીસીટીવીમાં જો અમારા એઆઈ બેઝડ કેમેરાઓ છે એમાં બી એના સ્કેન કરીને રાખવામાં આવશે, જેથી એની બી તમામ એક્ટિવિટી ઉપર અમે લોકો વાચ રાખી શકીએ.
વગેરે તપાસવામાં આવશે. Bureau report, L K Star News, Surat.